ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ છવ્વીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ આવક વિશેની મિત્રો વાત કરીએ તો મિત્રો ગુણીમાં સારી આવક દેખાણી છે મિત્રો. આજે આજે પાલમાં થોડીક આવકમાં ઘટાડો છે મિત્રો. આજ ગુણીની આવક હતી એની હિસાબે પાલમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. અને અત્યારે હરાજીનું નવું ગ્રાઉન્ડ છે મિત્રો, આઠ વીઘા તેમાં ચાલી રહ્યું છે મિત્રો. તમે જોઈ શકો છો અહીંથી. તો હરાજીમાં જે જાણી લે કેવા રહી છે આજના બજાર ભાવ મિત્રો. આ મિત્રો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સાડા બારસો.
કોની તાકાત છે મને ના પાડવાની? મારે જોવું છે.
એકાવન બારસો એકાવન ફરિયાને કોથરો નહીં.
અરે ગુમારામ સાડા બારસો થયા.
એ ગુમારામ ને કોથરો નહીં.
બાર એકાવન
તાકાત છે, મારે જોવું છે, મને ના પાડવાની.
પંચોતેર પંચોતેર
છોતેર ગુમારામ.
તેરસો તેરસો
નહીં કાકા, મારે પંદર જ જોઈ છે. હા, બીતા જ નહીં તમ તમારે.
તેરસો.
ગુમારામ કરો તેરસો માં.
હવે ગુમારામ મુંજાના પાંચ દસ પંદર વીસ
અગિયાર ગુમારામ ના ને ભાઈ. હવે ઘણા થઈ ગયા, જવા દો ને ગુમારામ ભલે.
તેર હોળમાં ઉજમ કે તેર હોળમાં
એ આમાં પંદર કોતરા સાર થી આડી સિલાઈ કર.
તેરસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. ગિરનાર ચાર મગફળી છે, સોળસો ને તેરસો ને સોળ રૂપિયાનો ભાવ થયો. ગિરનાર ચાર મગફળી છે અને આ ટાઈપના દાણા જોવા મળી રહ્યા છે મિત્રો. ગિરનાર ઓરિજિનલ ગિરનાર તેરસો ને સોળ રૂપિયાનો ભાવ થયો.
એકાવન છપ્પન એકસાઠ છાસઠ એકોતેર છોતેર એકાસી છ્યાસી એકાણું અગિયાર એકાણું છન્નું છન્નું બાર એક છ બાર છ. આ બાર ને છ લખજો, દરબાર કરજો. બાર છ
બારસો ને છ રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, વજનવાળી સુપર મગફળી છે, બારસો ને છ રૂપિયાનો ભાવ થયો.
એને હજાર ને પચીસ પાંત્રીસ હજાર પાંત્રીસ ચાલીસ હજાર ચાલીસ હજાર છત્રીસ જીઠી કરજો. હજાર છત્રીસ
એક હજાર ને છત્રીસ ઘાટાવાળી
એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો. જીવીસ છે, આમાં થોડોક થોડો ભાવ છે. એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો.
એ નવા ભાઈ પેન્ડિંગ રહ્યા, નવ પંચોતેર માં નથી.
નંબર વન નો
હજાર પચીસ પચીસ માં હજાર એક છ અગિયાર સોળ એકવીસ હજાર એકવીસ આ ગીઠી હજાર એકવીસ ગીઠી કરી દો.
હજાર લઈ લે. સાડા અગિયાર આના કેટલા છે? હજાર ને સાડી એકવી ના ના કોના એક હજાર એકવીસ.
હજારસો ને હજાર એકવીસ એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. એક હજાર ને એકવીસ રૂપિયા. આ પણ જીવીસ છે, એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ થયો.
એને પચીસ હાલો હજી એક વકલ છે બાવીસ ચાલીસ પિસ્તાલીસ હજાર ને પિસ્તાલીસ હજાર પચાસ એકાવન છપ્પન
ચૌદ આવી એક સારી છો.
સાઠ એકોતેર છોતેર હજાર છોતેર માત્ર કરો. હજાર છોતેર માત્ર.
હજાર ને છોતેર આપડા બાવીસ ના.
એક હજાર ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છોતેર રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, એક હજાર ને છોતેર રૂપિયાનો ભાવ થયો. વજનમાં સારો માલ છે.
હજાર પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, અગિયારસો એક છ, અગિયાર છ માતૃ કરો, અગિયાર છ માતૃ.
અગિયારસો ને છ રૂપિયાનો ભાવ થયો, અગિયારસો ને છ.
આ હવા હજાર, સાડી હજાર, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, એંસી, પંચ્યાસી, નેવું, અગિયારો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પચીસ માથે ત્રીસ.
ઘુમારામ.
લખો.
બે ને ઘુમારામ.
અગિયાર છવ્વીસમાં દીપ લેખ, અગિયાર છવ્વીસમાં દીપ.
અગિયારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો. જેવીસ મગફળી છે, વજનવાળો સારો માલ છે. અગિયારસો ને છવ્વીસ રૂપિયા વેચાણ. સુપર જેવીસ છે, વજનવાળી. અગિયારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે.